આપણે આજે ફુલાવરના પરોઠા બનાવવાના છે, તો એના માટે આપણે ફુલાવર લીધું છે. તો આને આપણે ગરમ પાણીમાં ધોઈ લેવાનું છે. તો પાણી આપણે લઈ લીધું છે ને પાણીમાં આપણે 5થી 10 મિનિટ આપણે આમનામ રહેવા દેવાનું છે ને મૂકી દઈએ એને સાઈડમાં. હવે આપણે બીજી તૈયારી કરી લઈએ. હવે આપણે આદું લીધું છે, તો આદું આપણે વધારે લેવાનું છે, તો એનો સ્વાદ સારો આવે. આપણે તીખી મરચી લીધી છે, તો તીખી મરચી આપણે વધારે લેવાની છે. હવે આપણે લસણ લીધું છે, તો ત્રણેય વસ્તુને આપણે પીસી લઈએ. તો પાણી નાખવાનું નથી, એમને આપણે પીસવાનું છે. આદુ, લસણ ને મરચી આપણે પીસાઈ ગયું છે, તો આ રીતે પીસી લેવાનું છે. તો હવે આપણે એમાં ફુલેવર નાખવાનું છે. તો ફુલેવર આપણે ધોઈ લીધું છે. ધીમું ફૂલ ધીમું ફૂલ કરતા જઈએ આપણે ને એને પીસી લેવાનું છે. ફુલાવરે આપણે પીસાઈ ગયું છે. તો જો તમે આ રીતે આપણે પીસી લેવાનું છે. તો હાલો હવે આપણે બીજી તૈયારી કરીએ અને આપણે સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે, તો ઝીણો લોટ જ છે આપણે રોટલીનો, તો એ ઘઉંનો લોટ લેવાનો છે. તો હવે આપણે એમાં ચાટ મસાલો નાખવાનો છે. ખટાશ માટે આપણે આમચૂર પાવડર નાખવાનો છે. તો તમે ગરમ મસાલો ગમે એ ગરમ મસાલો વાપરતા હોય તો એ ગરમ મસાલો નાખવાનો છે. લાલ મરચું નાખવાનું છે. તો મરચી આપણે નાખી છે, આદુ મરચી, એટલે લાલ મરચું આપણે ઓછું નાખવાનું છે. તો તમારે વધારે તીખું કરવું હોય તો વધારે મરચું નાખી શકો. તો આ આપણે હિંગ લેવાની છે. આપણે હળદર લીધી છે. એક ચમચી આપણે ધાણા જીરુંનો ભૂકો લીધો છે. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેવાનું છે. તો જેટલા તમે પરોઠા બનાવતા હોય તો એ પ્રમાણે મીઠું લેવાનું. બધોય મસાલો આપણે નાખી દીધો છે. તો હવે એને આપણે આ રીતે મિક્સ કરી દઈએ લોટમાં. લોટમાં મસાલો આપણે મિક્સ કરી દીધો છે. હવે આપણે આ ફુલેવર છે તો એ નાખી દઈએ આમાં બધું. તો લોટમાં આપણે બધું ભેગું જ નાખી દેવાનું છે. તો આ રીતે આપણે પરોઠા બનાવવાના છે, ભરીને નથી બનાવવાના. તો આ રીતે તમે બનાવો તો તમારે ફાટવાની કે કાંઈ માથાકૂટ નહીં ને મસ્ત બને છે. હવે આપણે એમાં લીલા ધાણા નાખવાના છે. તો લીલા ધાણા આપણે વધારે નાખવાના છે. હવે આપણે એમાં તેલ નાખવાનું છે. તો મોટી ચમચી 2 ચમચી આપણે તેલ નાખીએ છીએ. હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે.
તો આ રીતે પહેલાં લોટમાં બધું મિક્સે કરી દેવાનું, પછી આપણે પાણીથી લોટ બાંધવાનો છે. તો લોટે આપણે રોટલી જેવો જ બાંધવાનો છે, કઠણ નથી બાંધવાનો કે નથી ઢીલો બાંધવાનો, મીડિયમ લોટ બાંધવાનો છે. તો બધોય મસાલો આપણે મિક્સ કરી દીધો છે. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈએ ને લોટ બાંધતા જઈએ. તો એકારે પાણી ઝાઝું નથી નાખવાનું. તો આ રીતે આપણે થોડું થોડું પાણી નાખતા જવાનું છે ને લોટ બાંધતો જવાનો છે. તો આ રીતે તમે પરોઠા બનાવીને ખાવ તો છોકરાની ભાવે ને આપની ભાવે, મોટાની તે. તો અત્યારે આપણે ફુલેવર ને બધું સારું આવે છે, તો તમે અલગ અલગ એને બનાવીને તમે ખવડાવી શકો છોકરાઓને. તો આ રીતે આપણે લોટ બાંધી લઈએ થોડું થોડું પાણી નાખીને. તો હવે આપણે લોટ બાંધી લીધો છે. તો જુઓ, આપણે આ રીતે લોટ બાંધ્યો છે. તો બહુ કઠણ નહીં, બહુ ઢીલોય નહીં. તો એની ઉપર આપણે થોડુંક તેલ નાખી ને કૂણવી લેવાનો છે. તો આપણે આ રીતે લુયો વાળી લીધો છે તો રોટલીની ઘોડે. તો હવે આપણે એને કોરો લોટ આપણે લગાડી દઈએ બે બાજુ ને હવે આપણે એને વણી લઈએ. તો આ રીતે આપણે વણી લેવાનું છે. રોટલી આપણે વણી લીધી છે. તો હવે આપણે એમાં ઉપર તેલ લગાડી લેવાનું છે. તો આ રીતે આપણે આખામાં તેલ લગાડી લેવાનું છે. તો તેલ આપણે લગાડી દીધું છે. તો હવે આપણે આ રીતે પડ વાળી દેવાનું છે. હવે આપણે આની ઉપર એ પાછું તેલ લગાડવાનું છે. તો આ રીતે આપણે બે બાજુ તેલ લગાડી દીધું છે. તો હવે આપણે આ રીતે વાળી દેવાનું છે. હવે આ રીતે વજન દઈ દેવાનું છે થોડો, ને કોરો લોટ આપણે નાખી ને વણી લેવાનું છે. તો આ રીતે આપણે વણી લીધું છે. તો જો, આપણે બહુ આસું નથી વણવાનું. તો આ રીતે આપણે વણી લેવાના છે. તો હાલો, બધાય આ રીતે આપણે પહેલાં વણી લઈએ. પરોઠા આપણે બધા એકારે વણી લીધા છે. તો હવે આપણે એને શેડવી લઈએ. તો હાલો, આપણે હવે બીજી તૈયારી કરીએ. ગેસ આપણે શરૂ કરી દીધો છે ને લોઢી આપણે મૂકી દીધી છે. તો હવે આપણે એક એક કરીને આપણે શેડવી લઈએ. તો પહેલાં આપણે આ રીતે એમને એમ શેડવાનું છે. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે, તો ફૂલ ગેસ નથી રાખવાનો ને મીડિયમ ગેસે આપણે શેડવાના છે. તો આપણે પલટાવી લીધું છે ને આપણે આ રીતે ઉપરને સાઈડમાં ને તેલ નાખી દઈએ. તો મીડિયમ ગેસે તમે શેડવો એટલે સરસ સડી જાય અંદર સુધી. તો આ રીતે આપણે તવીથાની મદદથી ઉપર તેલ ફેલાવી દઈએ.
ને આ રીતે કરી ગયો એટલે અંદર સુધી તેલ વયું જાય. તો આ રીતે આપણે શેડવી લેવાના છે. તો ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે. ને આ રીતે તવીથાની મદદથી આ રીતે વજન દેતા જાવ ને શેડવતા જવાના, એટલે અંદર સુધી સડી જાય. આ રીતે પલટાવતા જવાના ને શેડવી લઈએ. તો પરોઠું આપણે જોવો આ રીતે શેડવી લીધું છે, અલટ પલટ કરતા. તો આ રીતે આપણે વજન દેતો જવાનું ફરતો આખાઈમાં ને શેડવી લીધું છે. તો સરસ સડી ગયું છે. તો જુઓ તમે, આ રીતે ફૂલી ગયું છે મસ્ત ને સડી ગયું છે. તો ખુલી જાય છે, જુઓ તવીથાની મદદથી. તો આ રીતે આપણે પરોઠા બધાય બનાવી લઈએ એટલે અંદર સુધી સડી જાય. તો આપણે એક પરોઠું સડી ગયું છે, તો આ રીતે આપણે બધાય શેડવી લઈએ. બની ગયા છે આપણે પરોઠા. તો જો બહુ સરસ બને છે. આપણા પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. તો દહીં સાથે કે ચટણી સાથે કે સા સાથે ગમે એને હારે તમે ખાઈ શકો. તો બહુ મસ્ત બને છે ને આ રીતે બનાવીને ટ્રાય મારજો ફુલેવરના પરોઠા. ને કેવા બને કેવા નહીં તો જરૂરથી મને કોમેન્ટમાં કહેજો. ને વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.